નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પપ્પાને ફેફસાનું કેન્સર થયું અને દીકરીના લગ્ન બનેલ એક સત્ય ઘટના વિશે. અરે પપ્પા, તમારા મોજામાં તો કાણું છે, કહીને પૂજા મજાક કરવા લાગી. પપ્પાએ પણ હસતા મોંએ કહ્યું, મારી વહાલી દીકરી, બૂટની અંદર કોને દેખાય છે, આ ચાલવા દેને. આમ બાપ દીકરી મજાક કરતા રહેતા. પ્રકાશભાઈ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા. તેમના પગાર પર જ ઘર ચાલતું. તેમની પત્ની પ્રીતાબેન ખૂબ જ કુશળતાથી ઓછા પગારમાં પણ ઘર સંભાળી લેતી હતી. પણ હવે એકની એક દીકરીના લગ્ન સારી રીતે થઈ જાય તો જીવનની એક મોટી જવાબદારી પૂરી થાય એમ મનમાં વિચારતા રહેતા. પૂજા હવે લગ્ન લાયક થઈ હતી. તે કોલેજના છેલ્લા વર્ષમાં ભણતી હતી. પ્રીતાબેન બાપ દીકરીને સવાર સવારમાં ટિફિન કરી આપતા અને તેમને રવાના કરી ઘર કામમાં પરોવાઈ જતા. આમ એક મધ્યમ વર્ગનું કુટુંબ સુખરૂપ દિવસો પસાર કરતું હતું. હા, પણ મધ્યમ વર્ગની સુખની વ્યાખ્યા અલગ હોય છે. ઓછી જરૂરિયાત અને કરકસર કરીને પણ તેઓ નાની મોટી ખુશીની પળો શોધી લેતા હોય છે. પ્રકાશભાઈ કોલસાના વેપારીને ત્યાં એકાઉન્ટન્ટની નોકરી કરતા. સવારે દસથી સાંજે પાંચ સુધીમાં શરીરનો કસ નીકળી જાય એટલું કામ રહેતું. પરંતુ આજકાલ પ્રકાશભાઈને કંઈક વધારે જ થાક લાગતો, પણ ઉંમરના લીધે હશે એમ મન મનાવી લેતા અને સાંજે વહાલી દીકરી પૂજાનું મુખ જોઈ બધો જ થાક ઉતરી જતો. ઉપરથી પત્ની પ્રીતા પ્રેમથી જમાડતી એટલે શરીર બીજા દિવસે કામ કરવા માટે તાજુમાજું થઈ જતું. પૂજાના લગ્ન માટે પ્રકાશભાઈ તેમની પત્ની સાથે કરકસર કરી પૈસા ભેગા કરી રહ્યા હતા. સારી એવી રકમ ભેગી પણ થઈ ગઈ. બસ હવે સારો છોકરો જ શોધવાનો બાકી હતો. એક દિવસ પ્રીતાબેનના ભાઈ એક માગું શોધી લાવ્યા. મામાના ઘરે જ જોવાનું ગોઠવ્યું. છોકરો ઇજનેર હતો અને એક સારી કંપનીમાં સારા પગારથી નોકરી કરતો હતો. પૂજાને પણ છોકરો પસંદ આવ્યો અને લગ્નની વાત આગળ ચાલી. પ્રકાશભાઈનું નાનું ઘર ખુશીઓથી ભરાઈ ગયું. લગ્નની તડામાર તૈયારીઓ ચાલવા માંડી. ભેગા કરેલા પૈસામાંથી પૂજા માટે ઘરેણાં પણ લેવાઈ ગયા. પ્રકાશભાઈની ઓફિસ પણ નિયમિત ચાલુ જ હતી. એક દિવસ પ્રકાશભાઈને ખાંસી આવતી હતી તો નજીકના ફેમિલી ડોક્ટર પાસેથી ઓફિસેથી આવતા દવા લઈ આવ્યા. ઘરે પણ ગુપચુપ દવા ખાઈ લેતા. પ્રકાશભાઈની એક આદત હતી, સારી કહો કે ખરાબ પણ તેમને શરીરમાં કોઈ પણ તકલીફ થતી તો ઘરમાં કોઈને કહેતા નહીં. પ્રીતાબેનને પણ નહીં. તેઓ એમ વિચારતા કે પત્ની અને પુત્રીને નાહક ટેન્શન શું કામ આપવું. માથું દુખતું તો પણ જાતે જ માથા પર વિક્સ લગાવી સૂઈ જતા. ચાર પાંચ દિવસ દવા લીધી પણ ખાંસીમાં ફરક ન પડ્યો એટલે ડોક્ટર સાહેબ પાસે જઈને દવા બદલી આવ્યા. આ તરફ લગ્નની તારીખ પણ નજીક થઈ ગઈ. પૂજા મનપસંદ વર મળતા ખુશ હતી. તેને ખુશ જોઈને પ્રકાશભાઈનો હરખ નહોતો સમાતો. મા દીકરી બંને લગ્નની તૈયારીમાં વ્યસ્ત રહેતી અને પ્રકાશભાઈ લગ્ન માટે પૈસા જોડવાની અને અન્ય તૈયારીઓમાં લાગ્યા હતા. લગ્ન માટે સરસ મજાની વાડી પણ બુક કરાવી દીધી અને કેટરિંગવાળાને પણ ઓર્ડર અપાઈ ગયો. વધતી જતી ખાંસી થોડી તકલીફ આપી રહી હતી. એક દિવસ ઓફિસમાં કામ કરતા કરતા પ્રકાશભાઈને એકધારી ખૂબ ખાંસી આવી અને સાથે થોડું લોહી પણ આવ્યું. પ્રકાશભાઈ ઓફિસમાંથી જલ્દી રજા લઈ ડોક્ટર પાસે ગયા. ડોક્ટર સાહેબે એક્સરે અને બીજા રિપોર્ટ કરાવવા કીધું. પ્રકાશભાઈ એકલા જ જઈને બધા રિપોર્ટ કરાવી આવ્યા. ડોક્ટર સાહેબે રિપોર્ટ જોઈને તરત જ કોઈ મોટા ડોક્ટરને બતાવવું પડશે એમ કીધું. તેમની આદત પ્રમાણે ઘરમાં કોઈને કહ્યા વગર ઓફિસમાં રજા લઈને પ્રકાશભાઈ મોટા દવાખાને પહોંચી ગયા અને ડોક્ટરની સલાહ મુજબ વધારેના રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટના અંતે ડોક્ટરે તેમને ઘરે ઘરના કોઈ વ્યક્તિને સાથે લઈને આવવા કીધું તો પ્રકાશભાઈ ઓફિસમાં તેમની સાથે કામ કરતા તેમના મિત્ર આશીષભાઈને લઈને ગયા. ડોક્ટરે ખૂબ જ શાંતિથી બેસાડીને વાતો કરી અને તેમને રિપોર્ટ સમજાવીને કહ્યું કે પ્રકાશભાઈને ફેફસાનું કેન્સર છે. પ્રકાશભાઈના પગ તળેથી જમીન ખસી ગઈ. તેમના મિત્ર આશીષભાઈએ તેમને સંભાળીને સાંત્વના આપી. પ્રકાશભાઈ પણ જમાનાની ઠોકર ખાધેલો એક પ્રૌઢ પુરુષ હતો. તેમણે ખૂબ જ જલ્દી પોતાની જાતને સંભાળી લીધી. બસ હવે આગળ શું કરવું તે વિચારવા લાગ્યા કેમકે દીકરીના લગ્ન માથે હતા. ડોક્ટરે તેમને કહ્યું તમારી પાસે આશરે બે મહિનાનો સમય છે કારણ કે કેન્સર ત્રીજા સ્ટેજમાં હતું. કેમોથેરાપીની સારવાર શરૂ કરવામાં આવી. પ્રકાશભાઈને નોકરીમાં વીસ વર્ષ પૂરા થવામાં એક મહિનો બાકી હતો. તેમની ઓફિસમાં એક નિયમ હતો કે કર્મચારીની નોકરી વીસ વર્ષ પૂરી થઈ હોય તો પેન્શન પાત્ર થતા અને નિવૃત્તિ સમયે બોનસની રકમ મળતી હતી. પ્રકાશભાઈએ મિત્રને વિનંતી કરી કે ઓફિસમાં કોઈને જાણ કરવી નહીં અને નોકરી એક મહિનો ગમે તેમ કરીને ચાલુ રાખવી કારણ કે બોનસની મળવાપાત્ર રકમના ભરોસે એમણે દીકરીના લગ્ન માટે વધારેના પૈસાની સગવડ કરેલી હતી.
આ તરફ ઘરે પણ હાલ પૂરતું કોઈને પણ જાણ ન કરવાનું નક્કી કર્યું. તેમના મિત્ર આશીષભાઈએ ખૂબ વિનંતી કરી કે ઘરમાં જાણ કરી દઈએ પણ પ્રકાશભાઈ કેમેય કરીને માન્યા નહીં અને જૂની મિત્રતાનો વાસ્તો આપી તેમને ચૂપ કરી દીધા. પ્રકાશભાઈને ચિંતા હતી કે ઘરે ખબર પડશે તો લગ્ન ટળી જશે, બધો ખર્ચો માથે પડશે અને સારવારમાં પૈસા વપરાઈ જશે એ અલગ. પ્રકાશભાઈએ ગુપચુપ સારવાર સાથે નોકરી ચાલુ રાખી અને ઘરના કોઈને ખબર ન પડવા દીધી. વધારે ખાંસી આવતી અને પત્ની પ્રીતાબેન પૂછતા તો ઉંમરના લીધે છે એમ કહી વાત ટાળી દેતા. લગ્નની તારીખ આવી આવી ગઈ. પૂજાનું ધ્યાન ગયું કે પપ્પાએ તેમના પોતાના માટે લગ્નમાં પહેરવા માટે કશું નહોતું લીધું. પૂજાએ પૂછ્યું તો કહેવા લાગ્યા, દીકરી, મારી પાસે બે નવા શર્ટ છે તે ચાલી જશે અને બૂટ પણ હમણાં જ લીધેલા છે. પૂજા તેમને જબરજસ્તી કરીને ખરીદી કરવા લઈ ગઈ અને એક સફારી સૂટ અને મોજડી લેવડાવી. આખરે લગ્નનો દિવસ આવી ગયો. બધા કુટુંબીજનો પણ આવી ગયા. બધા ભેગા મળીને મજા કરી રહ્યા હતા. પ્રકાશભાઈને શરીરમાં આટલી મોટી બીમારીનું દુ:ખ હતું પણ લગ્નનો માહોલ તથા દીકરી અને પત્નીનો આનંદ, સગાવ્હાલાનો આનંદ જોઈને ઘડી બે ઘડી તેમનું દુ:ખ દૂર થઈ જતું હતું. લગ્ન સુખરૂપ પાર પડ્યા. દીકરીને વળાવતી વખતે પ્રકાશભાઈ ખૂબ રડ્યા કારણ કે તેમને ખબર હતી કે દીકરી હવે પાછી કદી નથી મળવાની. તે જ સાંજે થાકીને બધા સૂઈ ગયા પણ પ્રકાશભાઈ અનંત નિંદ્રામાં સૂઈ ગયા. બીજે દિવસે તેઓ ન ઉઠ્યા. તેમનું ઊંઘમાં જ મૃત્યુ થયું. કુદરત પણ જાણે આ મહાન આત્માને વધુ દુ:ખ આપવા માંગતી ન હતી પણ તેમના મુખ પર જીવનની દરેક ફરજ પૂરી કર્યાનો અનેરો સંતોષ હતો. કુટુંબીજનો લગ્ન પત્યાનો બીજો જ દિવસ હોવાથી હાજર હતા. તેમણે પ્રીતાબેનને સંભાળી લીધી. દીકરી પૂજાને પણ જાણ કરીને તાત્કાલિક બોલાવી લીધી. પ્રકાશભાઈની મરણવિધિ પૂરી કરીને બધા ઘરે આવી ગયા. દીકરી પૂજાના હાથમાં પપ્પાની ડાયરી આવી તેમાં છેલ્લા પાના પર લખ્યું હતું, મારી વહાલી દીકરી પૂજા, આ તું વાંચતી હશે ત્યારે હું કદાચ આ દુનિયામાં ન હોઈશ પણ મારો આશીર્વાદ તારી સાથે હંમેશા રહેશે. તારા મનપસંદ જીવનસાથી સાથે સુખરૂપ રહેજે અને મમ્મીની સંભાળ રાખજે. મારી નોકરીના વીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને પેન્શન પેપર કરી દીધા છે જેથી પેન્શન શરૂ થઈ જશે અને જીવન વીમા પૈસા પણ મળશે જેથી મમ્મીને પૈસાની તકલીફ નહીં પડે. બસ તારી મમ્મીને મારો ખૂબ પ્રેમ અને હૂંફ આપજે. મારી બીમારી વિશે જાણ ન કરવા બદલ માફ કરજે. જાઉં છું, આવજો.
લી તારા પપ્પા નીચે આનંદ ફિલ્મના ગીતની એક લીટી લખી હતી. જિંદગી કેસી હૈ પહેલી હાય, જિંદગી કેસી હૈ પહેલી હાય, કભી વો હસાએ કભી યે રૂલાએ. મા માના પ્રેમ વિશે લેખકોએ ઘણું ઘણું લખ્યું છે, પરંતુ એક બાપના કુટુંબ માટે ત્યાગ, સમર્પણ, બલિદાન તથા કુટુંબના ભરણ પોષણ માટે દિવસ રાત પડતા પરસેવા વિશે કદાચ ખૂબ ઓછું લખાયું છે. આ વાર્તા મુજબ કુટુંબ માટે મહેનત કરતા દરેક પિતાને સમર્પિત છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.